તો જેને રૂબરૂ આવવું હોય, પણ રૂબરૂ આવવા માટે ત્રણ Condition અમારી છે. એમાંની પહેલી Condition અમારી એ છે કે તમે ઓછામાં ઓછા બારથી ચૌદ કલાક મહેનત કરી શકતા હોવા જોઈએ. મિનિમમ બારથી ચૌદ કલાક તમારી વાંચવાની, લખવાની, ભણવાની કેપેસિટી હોવી જોઈએ ફરજિયાત. ઓકે, બીજું તમે કોઈ પણ પ્રકારનું વ્યસન ના કરતા હોવા જોઈએ, મસાલા કે ધૂમ્રપાન કે એવું કોઈ પણ પ્રકારનું ન હોવું જોઈએ, નકર અમે અલાઉ નથી કરતા. અને ત્રીજું, ઓકે, સખત અને સતત, સખત અને સતત મહેનત કરવાની તમારી દાનત હોવી જોઈએ. શું હોવી જોઈએ? દાનત હોવી જોઈએ. જો તમારી દાનત ના હોય ને પરાણે મમ્મી પપ્પા મૂકી જાય ને તો એમાં ભલીવાર ન આવે. એટલે જે વિદ્યાર્થી બારથી ચૌદ કલાક મહેનત કરી શકે, વ્યસન મુક્ત હોઈ શકે અને સખત અને સતત મહેનત કરવાની દાનત ધરાવતો હોય તો શીખવાડવાની અમારી પૂરેપૂરી કેપેસિટી છે. ઓકે, આખે આખું ચોવીસ ત્રીસ, એટલે આ ચોવીસ માર્ચથી ભણવાનું ચાલુ થાય, ચોવીસ ત્રણથી ચાલુ થાય, રોજ ચાર કલાક રૂબરૂ ભણવાનું આવે, ડેલી ચાર કલાક ભણવાનું આવે. એમાં તમને વિષય આપ્યા છે પર્યાવરણ અને ભૌતિક ભૂગોળ પહેલા એટલા માટે મૂક્યા છે કે CONSTABLEમાં છે ને PSIમાં છે, એટલે કદાચ કોઈ PSIની પરીક્ષા તેર તારીખે આપવાનું હોય તો એની પહેલા આ ત્રણ વિષય પતી જાય. એટલે ગુજરાતીમાં દસ માર્ક્સનું મેન્સમાં છે, ભૌતિક ભૂગોળ ને પર્યાવરણ છે. એટલે CONSTABLEની તૈયારીમાં ઓકે પર્યાવરણ અને ભૌતિક ભૂગોળ એ CONSTABLE માટે કરવાના છે, ગુજરાતી CONSTABLE માટે કરવાનું છે. પણ આ વિષય પહેલા રાખવાથી PSI વાળાને ત્રીસ ચાલીસ માર્ક્સનો ફાયદો થાય એટલા માટે આપણે પહેલા લઈ લીધા છે. એની સાથે બંધારણ છે, પંચાયતી રાજ છે, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ગુજરાતનો વારસો, ભારતનો વારસો, ગુજરાતનું સામાન્ય જ્ઞાન, ભારતનું સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન અને કરંટ વર્તમાન પ્રવાહ. પછી ચાર વીક છે એ REASONINGના આપ્યા છે, પાંચ વીક છે એ ગણિતના આપ્યા છે. તો આવી રીતના આખું પંદર છ સુધીનું આયોજન કર્યું છે. આ સંપૂર્ણ આયોજન એમાં ગાંધીનગર હોસ્ટેલમાં દીકરા દીકરી માટે રહેવાનું, વાંચવાનું, જમવાનું, ભણવાનું, મટીરિયલ, એપ્લિકેશન આ બધું ભેગું કરીએ તો એક લાખ અગિયાર હજાર જેટલો ખર્ચો થાય છે અને આ કમ્પલસરી છે. પછી એ પંદર ત્રણથી ચાલુ થયું છે તે પંદર છ સુધી ત્રણ મહિનાનું આખું કમ્બાઈન છે. તમે ગમે ત્યારે આવો આ ફોર્મેટ ફિક્સ રહેશે, એટલે વહેલા તે પહેલાંના ધોરણે ત્રણ મહિનાનું છે. બીજું કે પરીક્ષા તમારી પંદર છ એ લેવાઈ જાય ઓકે તો ભલે, ના લેવાય તો આપણું કમિટમેન્ટ પંદર છ સુધીનું છે કે પંદર છ સુધીમાં આપણું કમિટમેન્ટ પૂરું, કે જેમાં સોમથી શુક્ર ભણવાનું, દર શનિવારે પુનરાવર્તન અને દર રવિવારે બસો માર્ક્સનું મોડેલ પેપર. આખી ફિક્સ પેટર્ન રહેશે કે તમે વાંચેલું હશે એ કામમાં આવી જશે, નથી આવડતું તો એ શીખવાડવામાં આવશે અને આવી રીતના ચાલશે. હવે તમને એવું થાય કે અમારી આર્થિક પરિસ્થિતિ આટલાની નથી, આટલું અમે ન કરી શકીએ, ઓકે, તો આ વસ્તુ તમે ઘરે કરો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.